એ કાનો કાકરી રે મારે યમુના ને કાંઠડે, અને ઈ ઠોકરે ફોડે મારા ઠીકરા કેરા ઠામ રે, એ અળવીતરો આયર, એ તબકો રે દીધા નહીં ઘણા ઠેઠથી. એ હારે હોય દ્વારિકા વાળો રે જ રે, હારે હોય દ્વારિકા વાળો રે, પછી નવ કોઈ નો ડારો. અના નેહડાનો આ એક રખવાળો ને કાનિયા મારો આ મોરલી વાળો રે, દ્વારિકાનો નાથ નિરાળો રે. એજ સાવ સુવાળો એજ નથી આ રાખ્યો આ ભારતે કાયર દેશ. તેજધારી તરશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણા ઢોલ કીધા છે અને ગીતાજીના પાઠ કીધા છે.
વાહ વાહ વાહ.